એનસીપીસીઆર મુખ્યત્વે કોના અધિકાર અને ન્યાય માટે કામ કરે છે? બાળકો. 2. રાજ્ય માહિતી આયોગને અપીલ કરવાની સમય મર્યાદા કેટલી છે? પ્રથમ અપીલ અધિકારીની જવાબ મળ્યા બાદ 90 દિવસ. 3. રાજ્યમાં માધ્યમિક શિક્ષકોને તાલીમ આપનાર સંસ્થા? એસટીટીઆઈ. 4. પર્યાવરણ જાગૃતિ માટે જીસીઈઆરટી કઈ પ્રવૃત્તિ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે? C, eco club. 5. Ramesh પોતાની દીકરીને પૂર્વ પ્રાથમિક શાળામાં પ્રવેશ અપાવવા માગે છે. તેની દીકરીની જન્મ તારીખ 5 જુલાઈ 2013 છે. તેને જૂન 2016ની પ્રવેશ જોઈએ છે. પ્રવેશ આપી શકાય? એ, હા. 6. આરએમએસએ અંતર્ગત કેટલા કી. મી. થામાં માધ્યમિક શાળા ન હોય તેવા વિસ્તારમાં નથી માધ્યમિક શાળા શરૂ કરવાની જોગવાઈ છે? એ, 5 કિલોમીટર. 7. એજ્યુકેશન એક્ટ 2009 કયા રાજ્યને લાગુ પડતો નથી? જમ્મુ કાશ્મીર. 8. માતા પિતા અને વાલીની ફરજો આરટીઈ 2009ની કની કલમમાં નિર્દિષ્ટ કરવામાં આવી છે? કલમ 10. 9. બાળકને પ્રવેશ સમયે કસોટી કે ઇન્ટરવ્યૂ પર આરટીઈ 2009ની કઈ કલમથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? કલમ 13. 10. ધોરણ 1થી 5 વિદ્યાર્થીને એક જ ધોરણમાં રાખી મૂકવા સામે આરટીઈ 2009ની કઈ કલમ પ્રતિબંધ મૂકે છે? કલમ 16. 11. આરટીઈ 2009 અંતર્ગત આવેલ શાળા સંચાલન સમિતિમાં વાલીઓના કેટલા પ્રતિનિધિ હોવા જોઈએ? એ, કુલ સભ્યોના પોણું. 12. ગુજરાતમાં અભ્યાસક્રમ અને મૂલ્યાંકન પદ્ધતિ માટેનું સત્તાધિકારી મંડળ કોને જાહેર કરવામાં આવ્યું છે? જીસીઈઆરટી. 13. ધોરણ 1થી 5ની શાળામાં કુલ વિદ્યાર્થી સંખ્યા 150 હોય તો કેટલા શિક્ષક મળે? 5. 13. તમે ધોરણ 1થી 8ની પ્રાથમિક શાળામાં શિક્ષક છો. તમારા સહિત કુલ 6 શિક્ષકો કામ કરે છે. આરટીઈ 2009 મુજબ શાળામાં વર્ગખંડો સહિત કુલ કેટલા ઓરડાઓ ફરજિયાત જોઈએ? ડી, 7. 14. રાજકોટ શહેરના સુંદર વિસ્તારમાં ચાલતી પ્રાથમિક શાળાના દરેક વર્ગોમાં પૂરતી સંખ્યા છે. તેમ છતાં ત્યાંના સ્થાનિક કોર્પોરેટર નવી શાળા શરૂ કરવાની માંગણી કરે છે.
શાસનાધિકારી શું નિર્ણય લેશે? વસ્તી ગીચતાનો માપદંડ ચકાસશે. 15 RTE 2009 અંતર્ગત કયા વયજૂથના બાળકોને તેની નજીકની શાળામાં મફત અને ફરજિયાત પ્રારંભિક શિક્ષણ મેળવવાનો અધિકાર આપવામાં આવેલ છે? 1 6થી 14 વર્ષની વયજૂથના. 16 પ્રવર્તમાન કાયદા અને નિયમોની જોગવાઈ અનુસાર ધોરણ 6થી 8ની સુવિધા બાળકોને કેટલા અંતરે પ્રાપ્ત થાય તેવો પ્રબંધ સરકારે કરવાનો રહે છે? 3 કિલોમીટર. 17 સેન્સમ 2011ના પ્રસિદ્ધ થયેલ કામચલાઉ આંકડા પ્રનુસાર ગુજરાતની સ્ત્રી સાક્ષરતા દર કેટલો છે? સી 70.7. 18 નિરક્ષરોને સાક્ષર કરવા માટે સરકારશ્રી દ્વારા કયો કાર્યક્રમ ચલાવાય છે? સરસ્વતી યાત્રા. 19 GCERT દ્વારા કયું મેગેઝિન પ્રસિદ્ધ કરવામાં આવે છે? જીવન શિક્ષણ. 20 માધ્યમિક શિક્ષણ અને પરીક્ષણ સામાયિકનું પ્રકાશન કોણ કરે છે? ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ. 21 ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળના નિયામકનો ચાર્જ હાલ કોની પાસે છે? કોમેન્ટમાં જણાવો. 22 મધ્યાહન ભોજન યોજના અંતર્ગત પ્રવર્તમાન જોગવાઈ મુજબ ધો. 6થી 8માં વિદ્યાર્થી દીઠ કુકિંગ કોસ્ટનો દર શું છે? 1 6, 18, 23. કોઈપણ નવી શાળા જરૂરી શરતોનું પાલન કરે છે તેની ખાતરી થયેલી સત્તાધિકારીએ કેટલા દિવસમાં માન્યતા આપવી જોઈએ? બી 30 દિવસ. 24 કોણ વિદ્યાર્થી અધવચ્ચેથી શાળા છોડી જાય તેને શું કહેવાય? એ અપવ્યય. 25 12મી પંચવર્ષીય યોજનાના અંતે માધ્યમિક વિભાગનો પ્રવેશદર કયા સુધી લઈ જવાનો લક્ષ્યાંક છે? 75%. 26 રાજ્ય બાળ સુરક્ષા આયોગનું ટૂંક નામ શું છે? SCPCR. 27 હાલમાં રાજ્ય પરીક્ષા બોર્ડના અધ્યક્ષ તરીકે કોણ ફરજ બજાવે છે? કોમેન્ટ કરો. 28 રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી પરીક્ષાઓ પૈકી શિષ્યવૃત્તિ માટેની કઈ પરીક્ષા છે? NMMS. 29 ખાનગી પ્રાથમિક શાળાની મંજૂરી કોણ આપે છે? જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી. 30 પ્રાથમિક શિક્ષકોની ભરતી સમિતિના અધ્યક્ષ કોણ છે? માધ્યમિક શિક્ષણ બોર્ડના અધ્યક્ષ.
31 વિદ્યા સહાયક ભરતીમાં પ્રતીક્ષા યાદીનું કદ પસંદગી યાદીમાં વધુમાં વધુ કેટલા ટકા સુધી રાખી શકાય? 20%. 32 ડાઇસનું શું? District Information System for Education. 33 DIET, District Institute of Education and Training. 34 પ્રાથમિક શાળાઓમાં મુખ્ય શિક્ષકની ભરતીમાં સીધી ભરતી અને પ્રમોશનથી ભરતીનું પ્રમાણ શું છે? 1થી 1. 35 બીકોમ વિથ PTC ની લાયકાત ધરાવનાર ઉમેદવાર અપર પ્રાઇમરીમાં કયા વિષયમાં ઉમેદવારી કરી શકે? 6. સામાજિક વિજ્ઞાન. 36 મુખ્ય પરીક્ષા બોર્ડ રા લેવામાં 52ની એનએમએમએસ પરીક્ષા આપવા છતાં ઉમેદવારી માટે કઈ યોગ્યતા બંધ બેસતી નથી? વિદ્યાર્થી સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં જ અભ્યાસ કરતો હોવો જોઈએ. 37 રાજ્ય પરીક્ષા બોર્ડ આયોજિત પ્રાથમિક ચિત્રકલા પરીક્ષામાં કયા ધોરણના વિદ્યાર્થી ભાગ લઈ શકે? સી. ધોરણ 5થી 8. 38 રાજ્ય પરીક્ષા બોર્ડ આયોજિત એનટીએસી પરીક્ષા આપવા માટે વાલીની વાર્ષિક આવક મર્યાદા કેટલી હોવી જોઈએ? 10. આવક મર્યાદા નથી. 39 માધ્યમિક શાળાઓની રાજ્ય કક્ષાની ભરતી સમિતિના હાલના અધ્યક્ષ કોણ છે? કોમેન્ટ કરો. 40 શિક્ષણ વિભાગમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણના અગ્રસચિવ તરીકે હાલ કોણ ફરજ બજાવે છે? કોમેન્ટ કરો. 41 રાજ્યમાં સરકારી ભરતીમાં પછાત વર્ગની ટકાવારીનું પ્રમાણ કેટલું છે? એસસી 7%, સેન્ટ 15%, એસઈબીસી 27%. 42 ક્રિયાત્મક સંશોધન એટલે? વર્ગખંડ સમસ્યા ઉકેલનું સંશોધન. Please like, share, subscribe.